માતૃ સંસ્થા શ્રી લોહાણા પરિષદ દ્વારા ઝોન ચારની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી ઝોન ચારને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. માતૃ સંસ્થા શ્રી લોહાણા પરિષદ દ્વારા ભાવનગર, અમરેલી, બોટાદ દ્વારા કરવામાં આવેલી શ્રેષ્ઠ સેવાકીય પ્રવૃત્તિને ધ્યાનમાં રાખી આંતરરાષ્ટ્રીય શ્રેષ્ઠ રઘુવંશી ઝોન એવોર્ડ દેવાનું આયોજન મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ સમારોહમાં મહાપરિષદના પ્રમુખ સતીશભાઈ વિઠલાણી, મહિલા પ્રમુખ રશ્મિબેન વિઠલાણી સહિતના મહાનુભાવોના વરદ હસ્તે ઝોન ચાર ભાવનગર, અમરેલી, બોટાદના આગેવાનોને આંતરરાષ્ટ્રીય શ્રેષ્ઠ રઘુવંશી ઝોન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
મહાપરિષદની કોઈ બી એક્ટિવિટીઝ, કોઈ નવી લોન્ચ હોય, એને એટલું સિરિયસલી લીધું છે. I am very proud of you, Sumitbhai, and your team એની અંદર. અને એનામાં એક પ્લસ પોઈન્ટ એ છે એની અંદર કે જ્યારે જ્યારે પણ એને એમ કીધું એની અંદર કે ભાઈ, જે છે ને સો રૂપિયાની જરૂર છે, તો on his own he says that you know will contribute thirty percent. આ એક તમે એની અંદર એક તમારો ઝોન એવો છે એની અંદર that you know you come forward, you say that you know will contribute thirty percent, પણ it is not always thirty percent. that is that is not the reason you know why you are here, પણ you are here because તમે લોકો સુધી પહોંચવાનો ખૂબ મોટો પ્રયત્ન કરો છો. ગામે ગામ જઈ અને તમારા કોઈ બી પ્રયત્નની અંદર જે છે તમે પાછા નથી પડતા. વી મહાપરિષદ, ખીમજી ભગવાન ચેરિટી ટ્રસ્ટ બધા તન, મન ને ધનથી તમારી સાથે છે, એ તમે ચોક્કસ ધ્યાન રાખજો એની.
Best Zone Award, Saurashtra four, presented by Rashmi Satish. Shresht Shri Lohana Mahaparishad Zone Award twenty twenty-four, presented to Saurashtra four.
Popat, Shri Prakashbhai Magdani, Shri Nikhilbhai Suva, Shri Chandrakantbhai Tanna. અને ઇન્ટરનેશનલ ટીમમાંથી, I think I'm sure they are watching us live on the Facebook and the YouTube channel of Sri Lohana Mahaparishad. My favorite Meenaben Khagram, Pannaben Raja, Rameshbhai Bharanya અને વૈભવભાઈ. I would request whoever.